મારું નામ શીલા છે. હું 19 વર્ષની છું. મારા લગ્નને 8 મહિના પહેલાં જ થયા હતા. મારા પતિ મને ખૂબ જ પ્રેમ કરતા હતા અને મારામાં ખૂબ જ મજા લેતા હતા. મારી સાથે પ્રેમ કરવાવાળા પહેલાં મારા પતિ ન હતા. મને સીધી સાદી યુવતીને મહિલા બનાવનાર કોઈ બીજું જ હતું. અમારું ગામ નાનું હોવાથી 15 વર્ષની ઉંમરમાં જ મારા પિતાજીએ મને બાજુના મોટા શહેરમાં અભ્યાસ કરવામાં કરાવ્યો. જ્યારે હું 18 વર્ષની થઈ અને ઘરે આવી કે તરત જ મારા મા બાપે સારો છોકરો શોધીને પરણાવી દીધી. તેનું નામ ધર્મેશ હતું. તેનું નામ ખૂબ જ જૂનવાણી હતું, પણ તે ખૂબ જ રંગીલો પતિ હતો. હું તેની સાથે સાસરે આવી ત્યારે સાંજના 4 વાગ્યા હતા. ઘરે આવીને મારી સાસુએ અમને પૂંખ્યા અને કોડાકોડીની રમત રમાડી અને પછી ઝડપથી જમવાનું આપ્યું. થોડી વાર પછી ગામમાંથી નવી નવી આવેલી વહુને જોવા માટે આજુબાજુનામાંથી લોકો આવવા લાગ્યા. 6 વાગ્યા એટલે ધર્મેશ મને ઉપરના રૂમમાં લઈ ગયો. મને લાગ્યું તે મજા લેવાની વાત કરશે, પણ એવું થયું નહીં. તે ખૂબ જ ટેન્શનમાં જણાતો હતો. તે ધ્રુજતા અવાજે ગભરાતા ગભરાતા બોલ્યો, જાનુ, એક નવી મુસીબત ઊભી થઈ છે. મેં કહ્યું, કેવી મુસીબત? તો તે કહેવા લાગ્યો કે મારા બા બાપુજી અને તને આજે રાત્રે રાજગઢમાં મોકલવાનું કહે છે. તો મેં કહ્યું, તો એમાં શું છે, જઈએ. પણ ત્યાં મારે શા માટે જવાનું છે? થતરાતા થતરાતા અવાજે ધર્મેશે મને જે વાત કહી તે સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મારું મગજ તપી ગયું, કારણ કે મારે રાત્રે રાજગઢની અંદર રાજા પાસે એક રાત વિતાવવા જવાનું હતું. આજે પરિણાની મારી પહેલી રાત હતી, પરંતુ આ પરિણાની પહેલી રાત મારે રાજા સાથે વિતાવવાની હતી. તે વખતે મને જાણ થઈ કે મારા સાસરિયામાં એવા ધર્મમાં આસ્થા હતી કે જેમાં રાજાને અવતાર માનવામાં આવતા હતા. બાકીના બધા સ્ત્રીઓ અને પુરુષો આમ લોકો હતા. તે ધર્મની દરેક સ્ત્રીઓ પોતાના પહેલી રાત રાજા પાસે એક રાત રોકાવું પડતું હતું. મારા સાસુએ શરમ રાખ્યા વિના પોતાના પુત્રને કહ્યું કે વર્ષો પહેલાં જ્યારે તેની નવી નવી પરણીને સાસરી આવી ત્યારે તે પણ રાજા પાસે ગઈ હતી. ત્યારે હાલના રાજા એકદમ જુવાન હતા. તે સાફ સાફ શબ્દોમાં જણાવી રહી હતી કે જો કોઈ પણ નવી નવી પરણીને આવેલી કન્યા રાજા પાસે ન જાય અને રાજા પાસે રમત ના રમે તો રાજાની કૃપા વિના ગાડી ચાલશે નહીં. હવે મારી પાસે બે રસ્તા હતા. સાસુમાના કહ્યા મુજબ રાજા પાસે મારે જવાનું અને બીજું હતું તેનો ખુલ્લેઆમ વિરોધ કરો, તેને ના પાડી દો.
અને મારા પિયરિયા પાછી જતી રહું. મેં મારા પતિને જે પૂછ્યું કે તમારે શું ઈચ્છા છે, તો તે મને કહેવા લાગ્યો કે તું તારી ઈચ્છા છે છોડ, તને તારું મન કહે તે કર. મેં વિચાર્યું કે મને શું ફરક પડે છે, એક રાત રાજા પાસે રમત રમવામાં શું ફરક પડે છે? મારે તો ફક્ત રમત જ રમવાની હતી અને મારા પતિ પાસેથી પણ મને રમત રમવા મળશે. આ વાત ચાલતી હતી ત્યાં અચાનક મારી જેઠાણી આવી ગયા અને તે મારા પતિને એટલે કે તેમના દેવરને કહેવા લાગ્યા કે દેવરજી, આજે તમારો મેળ નહીં પડવાનો, માટે તમે સોગઠાબાજી બાંધીને મૂકી દો અને જો ના રહેવાય તો તમે મારી પાસે આવજો, તમારા ભાઈ તમને ના નહીં પાડે. દેવરજી, તેમને વાંધો તો નથી ને? તો તેણે કહ્યું, ના, મને વાંધો નથી, લઈ જાઓ. મારી પત્નીને તમારી સાથે મારી જેઠાણીને કહેવા લાગી કે તું આજે રજવાડાની અંદર રાજા પાસે રાજ કરીશ, તું જરાય ગભરાતી નહીં. રાજા ઘણા સમજુ છે અને તે પ્રેમાળ છે, ખૂબ જ કાળજીથી કામ કરે છે. હવે મિત્રો, તમે જ મને કહો, જે પરિવારમાં સાસુ અને જેઠાણી મને કશું કીધું નહીં કે રાજા તમારી મારી સાથે શું કરશે, ત્યાં પતિવ્રતા થઈને રહેવામાં શું ફાયદો? અને આમ પણ મારો પતિ સાવ પાણીમાં બેસી ગયો હતો, એટલે મેં તેને સમજાવ્યું કે મને જવા દે, હું જોઉં તો ખરી કે મારી સાથે શું થાય છે. બહુ બહુ તો રાજા મારી સાથે 2-3 વાર યુદ્ધ કરશે, એમાં શું આપણને ક્યાં કાચા ખેલાડી છીએ. સાંજ પડી, મારા સાસુ અને ઘરની બીજી સ્ત્રીઓએ મારો શણગાર કર્યો, મારા મોઢામાં સાકરની કાંકરી મૂકી અને મને આશીર્વાદ આપ્યા અને એક ખાસ ગાડીમાં બેસાડી વાદ્ય ગાતે છેક રાજાના ગઢ સુધી મૂકવા આવ્યા. મને નવાઈ તો ત્યારે લાગી કે જ્યારે રાણી સાહેબ એ મારું સ્વાગત કર્યું અને તરત જ એક દાસીને મારો હવાલો સંભાળી લીધો અને મોડી રાતે તે લોકો મને રાજાના રૂમમાં મૂકી ગયા. રાજા રૂમમાં આવ્યા અને મને સોગઠાબાજી રમાડવાની શરૂઆત કરી અને મેં મનમાં શું વિચાર્યું હતું અને શું થયું, ધીમે ધીમે મને પણ મજા આવવા લાગી. રાજા સોગઠાબાજીની રમતમાં 3 વાર રમ્યા અને રાજા પણ મારાથી ખૂબ જ ખુશ થઈ ગયા. બીજા દિવસે જ્યારે હું ઘરે આવી તો રાજા ઘરે મારા સાસુએ ફરીવાર મારું જોરદાર સ્વાગત કર્યું. આજે મારા પતિદેવ મારી સાથે સોગઠાની રમત રમવાના હતા. મારા પતિદેવ પણ ખૂબ જ સુંદર ખેલાડી હતા. તે પણ નવી નવી તરકીબો અને નવા નવા દાવ અજમાવીને મને પછાડવાની કોશિશ કરતા હતા, મને હરાવવાની કોશિશ કરતા હતા. તો હું ત્યાં મારું તેમ ન હતી, હું પણ તેને રમતની અંદર પૂરો સહકાર દેતી હતી અને અમે બંને ખૂબ જ આનંદ કરતા. પરંતુ રાજાએ ફરી એક વખત રાજમાંથી હુકમ કર્યો કે આજે રાત્રે મને રાજમહેલમાં તેડાવી છે. હું મનમાં ને મનમાં ખૂબ જ ખુશ થવા લાગી.
અને ફરીવાર હું આજે રાજા સાથે સોગઠબાજી રમત રમવા માટે તૈયાર થવા લાગી. અને આવું અવારનવાર બનવા લાગ્યું. મારા પતિ કે મારા સાસુએ કે મારી જેઠાણીએ હું રાજમહેલમાં જાઉં અને રાજા સાથે રમત રમું તેનો કોઈ પણ પ્રકારની અફસોસ કે વિરોધ નથી. આથી હું પણ જ્યારે ઘરે પાછી આવતી ત્યારે રાજા સાહેબને કહીને આવતી કે 2 દિવસ પછી મને પાછી બોલાવજો, આપણે ખૂબ જ આનંદ કરીશું. મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે. ધન્યવાદ.